આ અમરેલીની હોસ્પિટલ છે, ત્યાં ડોક્ટર સાહેબે શું કરી નાખ્યું છે? આ અભિષેકભાઈ ઠાકરે આંખના સર્જન મોટા મોટા બોર્ડ મારીને બેહી ગયા છે. જનતાને, ખેડૂતોને લૂંટવા સિવાય કઈ ધંધો નથી. જો શું કર્યું છે સાંભળો. શું થયું ભાઈ તમારે?
હવે આખે ઓપરેશન કરી નાખ્યું.
એટલે કઈ આંખનું કરવાનું હતું?
આ આંખે કરો, આ આંખે કરી નાખ્યું.
હાલો ડોક્ટરને મળી.
આપણે ભેળા થયેલા છે, ખ્યાલ છે?
ક્યાં છે ડોક્ટર? ડોક્ટર ક્યાં?
ઓપરેશન કરી ગયા છે.
કે ઓલા પેલા દર્દીને મળવું છે.
આ ઉપર છે.
હાલો મિત્રો, આ એક ડોક્ટરની હોસ્પિટલ છે આલીશાન, જે ખેડૂતોના ગરીબોના રૂપિયા બનાવેલ છે. અને હાલો હું તમને દર્દી હારે મુલાકાત કરાવું.
આગળ ફોન કરો.
જો આલા ગ્રાન્ડ હોસ્પિટલ બનાવી છે. દોસ્તો, આ બેન છે શીતલના, શું નામ છે બેનનું?
હર્ષાબેન.
હે?
હર્ષાબેન.
હર્ષાબેન અટક?
માંગરોળિયા.
હર્ષાબેન માંગરોળિયા છે. એને શું પ્રોબ્લેમ થયો છે?
એને વેલ ઉતારવાનો હતો જમણે આંખે.
આ બેનને જમણા આ આંખ છે અહીંયા વેલ ઉતારવાની હતી.
અને
બુદ્ધિશાળી અમરેલીના ડોક્ટરોએ પૈસા પડાવવાથી મતલબ છે, એને આ બાજુના આંખથી વેલ ઉતારી નાખી છે. આ અમરેલીની ઘટના છે. શું નામ છે હોસ્પિટલનું?
દ્રષ્ટિ શિવમ હોસ્પિટલ છે.
શિવમ હોસ્પિટલ. આપણે હવે એના ડોક્ટરને મળવાનું છે કે કઈ સ્કૂલમાં ભણેલા છો. હાલો, ક્યાં ડોક્ટર? હાલો, ક્યાં છે ડોક્ટરનું નામ શું છે? અભિષેક ઠાકરને બોલાવો. ક્યાં છે? ક્યાં ઓલા ભાઈ ક્યાં?
અભિષેક ઠાકર.
હા બોલો.
સાહેબ, હું હિરેન વિરડિયા, અમરેલી જિલ્લા મહામંત્રી, આમ આદમી પાર્ટી. આ ભાઈના ગામમાંથી ફોન આવ્યો હતો મારે કે અમારે આ હોસ્પિટલમાં અમે ઓપરેશન કરાવવા ગયા તો ડૉક્ટરે આ બદલે આ બાજુની આંખ ઓપરેશન કરી નાખ્યું.
હમ
તો તમે મારે મીડિયામાં માધ્યમથી તમે લોકોને જણાવો.
જ્યારે દર્દી બતાવવા આવ્યા ને ત્યારે એને સમજાવ્યું કે તમારે બંને આંખમાં વેડ છે, જે આંખમાં વેડ વધારે છે એનું પહેલાં ઓપરેશન કરવું
હં
હા
પડશે. એમને કેસના કાર્ડમાં પણ મેં લખીને આપ્યું હતું કે તમારે ડાબી આંખમાં વેડ વધારે છે, બરાબર?
હા
હવે તમારે આ ભાઈ કહે છે કે ઈ જ આંખનું કીધું તું,
હા, દવા થઈને અંદર લઈ ગયા, ત્યાંથી ટીપા આંખમાં નાખ્યા, પછી અંદર બેઠો બેઠો દવા લગાડી લાલ, એ આંખમાં લગાડી, બરોબર. પછી ઓપરેશન થયું ત્યાં આંખમાં થયું.
ઓપરેશન આ આંખમાં કરી નાખ્યું, સારવાર આ આંખની કરી.
હા
પછી બેનને ખબર પડી એટલે તમને જાણ કરી, એટલે તમે ડૉક્ટરને વાત કરી તો શું કીધું?
હા, એ કે મને ચાલુમાં એમ લાગ્યું કે આ આ આંખમાં વધારે તો તમારે મને જાણ કરવી જોઈએ કે એમનું કરી નાખાય
બરોબર છે. હવે હું તમને કહું કે આ અમરેલીના ડોક્ટરો, આ ડોક્ટરની વાત નથી, આવા ઘણા બધા એવા ડોક્ટરો છે કે જે આલીશાન મહેલ જેવી હોસ્પિટલો બનાવે છે અને જનતાને, ખેડૂતને, ગરીબોને શોષીને શોષીને.
સારું,
તમે જોવો આલીશાન હોસ્પિટલ અને ઓલા બેનની આંખની સામે એને કાંઈ વાંધો નથી. અટાણે ડોક્ટર એમ કે એ આંખમાં તને પ્રોબ્લેમ છે. આપણે હું આ ડોક્ટર સાહેબને ઓળખતો નથી, તમને ઓળખતો નથી. તમે ભાઈ મારે કઈ હગા થાવ છો?
નહીં.
મારે તો ફોન આવ્યો કે ભાઈ જનતા અરે આવી ઘટના બની છે, કારણ કે ભાજપ કોંગ્રેસ તો કોઈ વસ્તુ કરી શકે એમ નથી.
સારું, હવે મારી વાત સાંભળો. તમે જ્યારે બતાવવા આવ્યા કાર્ડો ને એમાં મેં લખીને આપ્યું છું, બતાવો જઈ કે કેસનું કાર્ડ આપો તમારો મને.
હા, હું પણ ભલે જો આ ઉપર છે, ઉપર
કાગળના આ ગરીબ ખેડૂતોને સાહેબ તમારી ભાઈ કઈ આવ્યા હોય, હું તમને એમ કહું મને જમણા પગમાં દુખે છે, તમે ડાબો પગ કાપી નાખો અને પછી લોકોને ખબર પડે તો તમારે સાહેબ તમને સાહેબ શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ.
સાંભળો સાંભળો સાંભળો, મારી વાત સાંભળો. એને એને પહેલેથી જ સમજાવ્યું છે
અમરેલીની અંદર તમે આ ઘટના એક તો સામે આવી છે. બાકી સાહેબ હું તમને જાણ ખાતર કહું છું, અમરેલીમાં મોટા ભાગના ડોક્ટરો જનતાને લૂંટે છે, બેફામ લૂંટે છે.
તમને. મેં જે આંખમાં વેડ હતી એમાં જ ઓપરેશન કર્યું છે. તમે મને એક કામ કરો, તમે જ્યારે બતાવવા આવ્યા હતા ને મેં તમને લખીને આપ્યું
સવારે મેં
હું
છે.
બતાવ્યું,
દર્દીને ઉપર મળીને આવ્યો રૂમમાં, મને દર્દી એમ કીધું કે ભાઈ મારે આ આંખમાં પ્રોબ્લેમ છે અને આ આંખનું મારું ઓપરેશન કરી નાખ્યું.
અરે પણ મેં કાર્ડમાં તમે તમે ક્યારે બતાવવા ક્યારે આવ્યા હતા?
મારે બધાના કાર્યાલયે ફોન આવ્યા, અમારા પ્રમુખ શ્રી
સવારે આવ્યા હતા,
હે
આજ હાજર નથી એટલે મને મોકલો
સવારે
સવારે સવારે
છે.
બતાવ્યો, સવારે સવારે બતાવ્યું.
સાંભળો શાંતિ, સવારે બતાવવા આવ્યા હતા? મેં તમને કાર્ડમાં લખીને આપ્યું હતું કઈ આંખનું ઓપરેશન છે એ.
તો તમે સાંભળો પેલા હવા હવા
સાંભળો, હવે સિમ્પલ સાદી વસ્તુ સમજાવું.
કી આંખમાં ટીપા નાખીને મોકલ્યા હતા,
તમારું
આ આંખમાં.
બે આંખમાં એન્ટીબાયોટિક
ઓપરેશન કી આંખનું કર્યું એ તો મેં બેનને પૂછ્યું. હવે ડોક્ટર લાઈવમાં ખોટું બોલે છે, મારે ડોક્ટર હારે કઈ મતલબ નથી, તમારી હારે કઈ મતલબ નથી, મારે તો મતલબ છે લોકોના સમસ્યા.
એન્ટીબાયોટિક તમે મને છે ને મારી વાત સાંભળો, તમે સવારે બતાવવા આવ્યા હતા ને?
માનો કે લોકો પૂરતા પૈસા આપ્યા નહીં, તમે મારે કઈ નથી સાંભળવું, મને મારી રીતે બોલવા દો.
હવે મારે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
લોકો પૂરતા પૈસા ખર્ચીને અહીં લગીને આવતા હોય,
ભાઈ, મોબાઈલના હાથમાં હોય એટલે ગમે ગમે ન બોલી શકે.
ગમે એને જ બોલવું.
એ આમ આદમી પાર્ટીમાં છે એ કે છે, આમ આદમી પાર્ટીમાં છે એમ કે.
હું તો તમે મારી વાત સાંભળો.
હા, તો
અરે આમ આદમી પાર્ટીનો તો હું સેવક છું જનતાનો. માનો કે મારે ફોન આવ્યો કે કે આ ઘટના આ
આમ આદમી પાર્ટી કોની કે છે એ ખબર છે ભાઈ, આમ આદમી પાર્ટી લૂંટવા સિવાય કઈ નથી કરતી.
સાંભળો,
ઘટના આ ઘટના
આમ આદમી પાર્ટીની વાત જ રહેવા દો. મૂર્ખા બનાવે છે આમ આદમી પાર્ટી, એની
સારું, તમારે તમારે મારી વાત
કાંઈ
વાત રહેવા દો.
સાંભળો.
વાંધો નહીં, બોલો ભાઈ બોલો.
તમે છે ને તમે છે ને મને ખાલી એક કામ કરો, સવારે તમે બતાવીને આવ્યો બતાવવા આવ્યા હતા ને,
મૂર્ખ બનાવવાની વાત ન કરો આમ આદમીના નામે.
જો હવા ના
મેં તમને લખીને આપ્યું હતું કે આ આંખનું ઓપરેશન કરવાનું છે.
આ બતાવ્યું
જો આ હોસ્પિટલ છે,
બતાવો એ ક્યાં ક્યાં
બતાવ્યું તે
આ ભાઈ મારી સામે આક્ષેપ નાખે છે, અદબ
બતાવો, કાર્ડ બતાવો છે તમારું કેસનું.
બતાવ્યું તે બરોબર.
વળીને ઊભા છે ભાઈ, મારી સામે આક્ષેપ નાખે છે.
ઉભા રહો. હવે પેલી સાંભળો સાંભળો, આપણે ઓપરેશનની ફાઇલ લઈ આવીએ, એ સવારે બતાવે
મૂર્ખ નહીં બનાવો ખોટી વસ્તુ.
સાહેબ મારે તો આ દર્દી એમ કે કે મારી આંખમાં રેડી જ ઓપરેશન કર્યું, હું દર્દીને ઓળખતો નથી. મારે તો શીતલથી ફોન આવ્યા કે અમારા ગામના ખેડૂત આવી ઘટના બની છે તો તમે શું કરી શકશો?
પણ તો
મેં કીધું જો ઘટના હાસી હોય તો પેલા હું દર્દીને મળીશ.
બાર બેસો.
દર્દી મને એમ કહે કે બધું ઓકે છે એટલે તરત હું ડોક્ટરને મળીશ. અને દર્દીને પાસે ગયો તો બેને મને લાઈવમાં કીધું સપૂત રાખવા પડે, નકર તો કાલે સવારે તમે એમ કહો કે એમનેમ આવી ગયા હતા.
પછી હવે તમારા ડોક્યુમેન્ટ
એટલે લાઈવ ત્યાંથી ચાલુ છે, નીચે સો છોકરાઓ લઈને આવ્યો છું, સ્ટુડન્ટ છે.
નહીં, મારી વાત સાંભળો. હવે
મેં કીધું હાલો તમે જોવો કે ડોક્ટર સાહેબે ભૂલ કરી છે, સ્વીકારે છે કે લાંબી લાંબી લપ કરે છે.
બધા વયા ગયા, કોઈ નથી, બધા વયા ગયા.
અરે
ભણવા હોય ને બધા, કોઈ
હા,
સાંભળો, આપણે મારી કેસની ઓપરેશનની ફાઇલ લઈ આવીએ.
કોણ નવરો છે?
તમે સવારે બતાવો એવા તેનું કાર્ડ બતાવો, કઈ આંખમાં ઓપરેશન કર્યું છે ને કઈ આંખમાં મેં લખીને આપ્યું હતું બતાવો મને બસ.
એમાં જો સવારે બતાવ્યું બરોબર.
મેં તમને લખીને આપ્યું કે તમારે ડાબી આંખમાં વેલ છે.
આ તમે
મેં તમને સવારે સમજાવ્યું કે તમારે બે આંખમાં વેલ છે, ડાબી આંખમાં
શું નામ તમારું?
તમે હવા
વધારે છે, ડાબી આંખનું
નામ શું ભાઈ તમારું?
હિરેન વિરડિયા
કરાવો તમે.
સવારે છે ને તમને કીધું કીધું તમે
નામ શું એટલે?
હું નથી ઓળખતો ને તમને.
એકમાં બતાવો, તમે કીધું આ કર્યું અમે ઘૂસી ગઈ હતી બરાબર.
મારે તમારું નામ તો પૂછવું પડે ને, એમાં શું થઈ ગયું?
તો
તમે શું કીધું આ જમણે બતાવી દો.
આમાં સાહેબ પોલીસ ફરિયાદ હતી ને થાય.
તમે
હા, પણ પોલીસ ફરિયાદ માટે પ્રૂફ તો જોઈએ ને તમારી પાસે. મારી પાસે હું હું શું કહું તમને, તમે મને સવારે બતાવવા આવ્યા હતા ને,
હા,
તમને તમને આંખ દેખાડી હતી.
મેં તમને બે આંખ જોઈ હતી.
હા, તમે કીધું આ આ આંખમાં આ
મેં તમને એમ કીધું કે બે આંખમાં, સાંભળો, મેં તમને એમ કીધું કે બે આંખમાં વેલ છે, જે આંખમાં વધારે હોય એનું પેડા કરાવવું પડશે, કીધું તું.
હું તમને છે ને મારા ઘરના સવારે કીધું તો આ આંખો મને ખટકે, મેં તમને કીધું આ બે ત્રણ દિવસ ખટકે એટલે અમે આવ્યા છે બરાબર. એટલે તમે કીધું એમાં વેલ છે
સારું, હવે તમે છે ને
તો એને કઈ
કરવું જોઈએ.
સાંભળો, ટીપા તો બે આંખમાં નાખ્યા
ટીપાને એવું નાખી દીધું તું તમને?
એક એક બે વાર જ નાખ્યા,
હોય,
બે માં નહોતા નાખ્યા.
એમાં ન નાખ્યા હું આમ બેઠો હતો.
હોય ને, નાખ્યા તો હોય ને. એન્ટી અરે એન્ટીબાયોટિક ડ્રોપ નાખ્યું.
આ હામાં બેઠા હતા સાહેબ, ડોક્ટર સાહેબ ખોટું નહીં બોલતા.
અરે એન્ટીબાયોટિક ડ્રોપ અંદર પેશન્ટ બે આંખમાં હોય.
નહીં ડોક્ટર સાહેબ ખોટું નહીં બોલતા તમે મારી સામે, કારણ કે મારે કોઈની હારે દુશ્મની નથી, મારે તો એક જ વસ્તુ છે.
મારે શું કામ જો હવે છે ને મારી વાત સાંભળો, આપણે છે ને મારી વાત સાંભળો,
મેં તમારી પાસે એવું કીધું કે આ લોકોને પૈસા વળતર ચૂકવો, મારે તો એ જ હોવાનું છે કે જનતાને ખબર પડે કે અમરેલીની અંદર કેવા કેવા ડોક્ટરો છે, કેવી ક્યાં સારવાર મળે છે.
સાંભળો સાંભળો, હવે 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 મારી વાત સાંભળો. તમે ખાલી છે ને મને તમારે તમારે પોલીસ ફરિયાદ કરી તો પણ એ કોઈ ડોક્યુમેન્ટ તો માંગશે ને પોલીસને.
હા, એ હું પોલીસ ફરિયાદમાં એ બેન મારે છે ને એ જ મોટી પોલીસ ફરિયાદ છે.
પણ એને કઈ આંખમાં વેલ હતી તો તમને ખબર હોય?
હમણાં થોડીક વારમાં પોલીસ આવશે.
કઈ આંખમાં વેલ હતી તમને ખબર હોય કે મને ખબર હોય?
ઈ પોલીસને નહીં ખબર હોય, એ તો દર્દી તો છે ને.
તો
આ લોકો કઈ મારે કઈ હગા તો નથી થતા.
પણ મેં સવાર ઓપરેશન કર્યું, સાંભળો, ઓપરેશન પહેલા સર્દી જ્યારે સવારે દાખલ થવા આવ્યા ત્યારે મેં એને કાર્ડમાં લખીને આપ્યું તો કઈ
નહીં સાહેબ,
અને ઠેઠ ઠેઠ
આંખમાં વેલ છે ઓપરેશન પહેલા.
અરે સાહેબ ઈ ભાઈ અહીંયા કહે છે કે હું હામો બેઠો તો તમે આ આંખની સારવાર કરી, આ આંખમાં ટીપા નાખ્યા, તો એ સાહેબ તમે સમજતા નથી.
પણ મને ખાલી અરે બે આંખમાં એન્ટીબાયોટિક ડ્રોપ નાખવાના હોય, એન્ટીબાયોટિક ડ્રોપ હોય, આંખમાં ચેપ ન લાગે એના માટેના.
બે બે વાર જ નાખ્યા. અને અંદર ઓલા અંદર ઓલા કપડાં પહેરાવ્યા બરાબર, તો અહીંયા લાલ આખી ઓલી દવા લગાડી, આખો આ સાઈડ જ લાલ.
તમે મને છે ને મારી વાત સાંભળો ખાલી.
સાહેબ, તમારી મિસ્ટેક થઈ ગઈ હોય, ભૂલ થઈ ગઈ હોય તો સોરી કહી દો, વાર્તા પૂરી થઈ જાય. આમાં દલીલ ન હોય, તરત હું બધું ડિલીટ કરી નાખી, તરત ડિલીટ કરી નાખી.
ભાઈ, હું દર્દીના
પણ તમે ખેડૂત લોકોને શું સમજો છો?
મૂકી દો, હાલો અહીંયા મૂકી દો મોબાઈલ, પેલા મોબાઈલ મૂકો, આપણે વાત કરીએ.
હે
બસ મોબાઈલ બંધ કરી દો.
નહીં સાહેબ, એમાં એવું છે, કાલ સવારે તમે મારી ઉપર આક્ષેપ નાખો કે આ ભાઈ અહીંયા કંઈક બીજું કંઈક કરવા આવ્યા હતા, એટલે મારે હું અંદરથી એન્ટ્રી થયો ને તો હું બધાની સાથે અને લાઈવમાં એન્ટ્રી થયો.
તમે તમે એમ કહો કે જો સારું, હવે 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 ભાઈ તમે રેકોર્ડિંગ કરી લીધું, રેકોર્ડિંગ રેકોર્ડિંગ કરી લીધું, પૂરું થઈ ગયું.
સાહેબ, મોબાઈલ તો ચાલુ રહે, તમારે જે કંઈ કેવું હોય એ તમ તારે કયો.
હવે મૂકી દો, થોડી વાર થોડી વાર બંધ કરી દો, પછી પાછું રેકોર્ડિંગ શરૂ કરજો તમે તમારે.
નહીં સાહેબ, એ એમાં એવું છે, હું જાહેર જીવન જીવવાળો માણસ છું, સાંભળો.
થોડીક થોડીક વાર બંધ કરી દો, મારી વાત સાંભળો, થોડીક વાર બંધ કરી દો, પછી હું તમને
નહીં, તમે જે કેવું હોય એ તમ તારે કયો, ઓન ઓન પ્રૂફ કયો તમ તારે, એમાં હું કામ ડરવાનું? આ ખેડૂતનો દીકરો છે એ તો ડરતો નથી.
ડરવાની વાત જ નથી. હું તમને મેડિસિન હોસ્પિટલ
અને સાહેબ, અમે તો મોટા મોટા ઝઘડા હોય ન્યાય જાય છે, કોકના મોટા મોટા વાંધા હોય ન્યાય જાય છે, ખેડૂતોની સમસ્યામાં જાય છે, બિલ્ડરોની સમસ્યામાં જાય છે, અને આવી રીતે ડોક્ટરોની સમસ્યા. આ ભાઈનો વાક હોય તો અમે એનું વતન લાઈવ કરી કે ભાઈ અમારા ડોક્ટર સાહેબના પૈસા ન દીધા.
સારું,
પણ ઓલા બેન બિચારા કહે છે કે ભાઈ હિરેનભાઈ, મારી આ આંખનું ઓપરેશનની બદલે આ આંખનું કરી નાખ્યું. તો સાહેબ તમે આવી રીતે સટકી ન હગો.
તમે હું ખાલી એટલું જ કહું છું, હું ખાલી એટલું જ કહું છું, તમે જ્યારે સવારે બતાવવા આવ્યા ત્યારે મેં તમને કાર્ડમાં, સાંભળો, ખાલી ખાલી એક જ વાત કરું,
અને હજી ઓલા તમારા ભાઈ હતા, સાંભળો, ઈ કહે છે આમ આદમી પાર્ટી એટલે હું, ઈ ભાઈ એમ કહે છે તો તમને, એટલે તમે અમને શું સમજો છો? આમ આદમી પાર્ટી હોપારી જેવી પાર્ટી છે, પણ એના કાર્યકર્તામાં એવી તાકાત છે સાહેબ, તમને કોઈ ન બચાવી શકે આમાં.
હું હું કાંઈ બોલ્યો? હું હું બોલ્યો કાંઈ? તો પછી હવે એક કામ કરો, મારી વાત સાંભળો.
તો તમે એક મારી વાત સાંભળો, તમને એવું હોય કે આમાં તમે ગમે કરી શકો, કોઈ વસ્તુ ન થાય. આ પ્રમુખ, હું આવી ગયો છું અહીંયા.
સારું, તમે છે ને મને ખાલી એક કામ કરો, તમે જ્યારે સવારે બતાવવા આવ્યા હતા ને, સવારે બતાવવા આવ્યા હતા ને, મારે મેં તમને કાર્ડમાં લખીને આપ્યું હતું આ આંખમાં એવું છે, એ કાર્ડ બતાવો મને, બસ એમાં લખેલું જ છે.
આ ફોન આવ્યો હતો ને શીતલથી, એક ભાઈનો, માંગરોળિયા ભાઈ છે ને, એના ઘરનાને ઓપરેશન આ બાજુની આંખનું કરવાનું હતું ને તો ઓલી બાજુનું ડોક્ટરે કરી નાખ્યું.
પછી વાત પૂરું થઈ જાય, લેતા આવો કાર્ડ, બરાબર છે.
એટલે તમારે જવાનું હતું, હું આવી ગયો છું, અહીં લાઈવ ચાલુ છે, જોવો તમે આવો હોસ્પિટલ આવો ઝડપથી.
હવે જો હિરેનભાઈ,
હાલો
મારા ઘરના આંખ જ દીધી છે.
હવે હવે હું તમને સમજાવું છું, સાંભળો.
અહીંયા દ્રષ્ટિ હોસ્પિટલમાં આવો ડોક્ટર, અને એનો એક ડોક્ટરનો આસિસ્ટન્ટ છે ને, એ મારી સામું જેમ ફાવે એમ હમણાં બોલતો હતો. મને કે ક્યાંથી આવો છો ને કોણ છો? મેં લાઈવ ચાલુ જ રાખ્યું, તમે ચાલુ લાઈવે પ્રમુખ અહીંયા આવો બધાને લઈને. અભિષેક ઠાકર ડોક્ટરનું નામ છે.
હાલો, હવે
ડોક્ટર સાહેબે આપણી આપે કાંઈ બદતમીજી નથી કરી, પણ એનો માણસ હતો ને એને બહુ કરી મારી હામી. મેં બધું લાઈવમાં લઈ લીધું છે. અને ખેડૂત છે અને ખેડૂના ઘરના છે. ઓલા બેને મને કીધું હિરેનભાઈ કે મારી આ બાજુની આંખમાં કરવાનું તો આ બાજુ કરી દીધું, એનું મેં પેલા લાઈવ રેકોર્ડિંગ કરેલું છે, બરોબર. અને ડોક્ટર પાછા માનતા નથી, કારણ કે આ બિચારા ખેડૂને તો શું ખબર પડે, એને તો પૈસા દઈને વહી જવાનું હોય.
હવે તો જો મારી વાત સાંભળો, હું છે ને મારી ઓપરેશનની ફાઇલ મગાવું. તમે જે સવારે બતાવવા આવ્યા હતા ને મને, મેં તમને કાર્ડમાં લખીને આપ્યું હતું કે કઈ આંખમાં ગઈ છે, એ કાર્ડમાં લખેલું છે, બસ તમે લેતા જાઓ.
તમે અહીંયા વી આવો ને એટલે બધું જોઈ લ્યો. હાલો હાલો આવી જાઓ.
હ મેં છે ને હવે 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 મારી વાત સાંભળી ગયો, મારી મારી વાત સાંભળો,
ઉભો રહ્યો. હમણાં અમારા હમણાં આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજભાઈ આવે છે, તમે એને સમજાઈ ગયો, એ ભણેલ ગણેલ છે તમારી જેમ, એને બધું સમજાઈ ગયો.
મારી વાત સાંભળો, હવે હવે મારી વાત સાંભળો તમે.
હાલો આપણે દર્દી પાસે જઈએ. હાલો હાલો કાના.
હું તારી ઉપર ખીચામાં નાખું છું.
જો આ હોસ્પિટલ છે, ભોળા ખેડૂતો, ગામડાના ખેડૂતોને.
હા.
હમણાં બેન પોલીસ આવે એને તમે કહી દીજો ઘરે ઘર હું બેનું તું રેડી કે એકમાં ટીપા નાખ્યા હતા, કેનું કરવાનું હતું ને કેનું કરી નાખ્યું.
હા. હા, આપણે સવારે તો એ જ સીધી હતી, એ જ સીધી સવારે હવે બતાવ્યું હતું.
હા, સિંધી સિંધી.
અરે
અત્યારે જ ગયો ને કિશન, મને આમ જ નાખ્યા હતા મેડમે.
કાંઈ વાંધો નહીં, હમણાં થોડીક વારમાં પોલીસ આવે એટલે તમે એને લખાઈ દેજો કે ભાઈ મેં આ આંખનું કીધું હતું ને આમાં કરી નાખ્યું છે, અને ભૂલ કરી છે, સ્વીકારતા નથી.
તો એ કાંઈ કર્યું નથી જો મને.